હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Smart Teaching Ajay YouTube ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારા માટે લાયા છીએ તિરંગા વિશે બેઝિક માહિતી, જે તમને તેનો ખ્યાલ હોવો જોઈએ. તો વધુ સમય ના લેતા આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલાં પહેલાં જોઈએ તો ભારતીય ધ્વજને તિરંગાના નામથી ઓળખવામાં આવે છે. સ્વીકૃતિ 22 જુલાઈ 1947ના રોજ ભારતીય બંધારણીય સભાએ અપનાવ્યો. ક્યારે અપનાવ્યો? તો 22 જુલાઈ 1947. આ તિરંગામાં ઉપર કેસરી, મધ્યમાં સફેદ અને નીચે લીલો એમ ત્રણ રંગના આડા પટ્ટાઓ હોય છે, તે આપણને જોવા મળે છે. સફેદ રંગના પટ્ટાની મધ્યમાં ભૂરા રંગનું અશોક ચક્ર આવેલું છે, તે આપણને જોવા મળે છે. કેવું હોય છે? આ પ્રમાણે આપણે ચક્ર આવેલું હોય છે. તે રંગો આપેલા હોય છે, તે શાનું પ્રતીક છે એ આપણે જોઈએ તો કેસરી રંગ જે છે તે શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. સફેદ રંગ એ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ લીલો રંગ સમુદ્રનું પ્રતીક છે અને તેમાં અશોક ચક્ર ભારતીય પ્રાચીન સંસ્કૃતિ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો બંધારણના અનુચ્છેદ 19(1)(a) અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ તમારો અનુચ્છેદ યાદ રાખવાનો છે, બરાબર ને? કયો અનુચ્છેદ છે? 19(1)(a). ભારતીય રાષ્ટ્રીય ધ્વજ સૌપ્રથમ મેડમ ભીખાઈજી કામા દ્વારા ઈસવીસન 1907માં સ્ટુટગાર્ટ એટલે કે જર્મની ખાતે ફરકાવવામાં આવ્યો હતો, બરાબર? જો ત્યારબાદ ભારતમાં સૌપ્રથમ જવાહરલાલ નહેરુ દ્વારા 31 ડિસેમ્બર 1929ના રોજ લાહોર મુકામે રવિ નદીના કિનારે તિરંગો ફરકાવવામાં આવ્યો હતો, જેમાં ચક્રના સ્થાને ચરખો હતો. આપણે જોયું હશે ગાંધીજી પેલા ચરખો ફેરવતા હતા, એ ચરખો મૂકવામાં આવ્યો હતો. આમાં જોવા જઈએ તો જો વિદેશમાં પૂછે સૌપ્રથમ તો કોણ આવે? મેડમ ભીખાઈજી કામા આવે. અને ભારતમાં સૌપ્રથમ પૂછવામાં આવે તો કોના ફરકાયો હતો? જવાહરલાલ નહેરુ, 31 ડિસેમ્બર 1929, બરાબર ને? ચલો અગાડી જોઈએ. આઝાદી પછી જ્યારે આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો, ત્યાર પછી પિંગલી વેંકૈયા દ્વારા રાષ્ટ્રધ્વજની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. આ રાષ્ટ્ર ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો પિંગલી વેંકૈયા દ્વારા આ ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી.
ઓકે, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, કેમ કે આવો ને આવો વિડીયો તમને મળતો રહે. જય હિન્દ, જય ભારત.